નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Vivekanand Vidhyalaya - Halvad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષયમાં આપણે મૂળભૂત હકોની અંદર બે મૂળભૂત હક, સમાનતાનો હક અને સ્વતંત્રતાનો હકની ચર્ચા કરી હતી. આજના વિડીયોની અંદર આપણે બીજા બે હક, શોષણ વિરોધી અધિકાર અને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, આ બે હક વિશે આજના વિડીયોમાં આપણે માહિતી જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શોષણ વિરોધી અધિકાર એ સમાજની અંદર, દેશની અંદર કોઈ પણ વ્યક્તિનું બીજા વ્યક્તિ દ્વારા એનકેન પ્રકારે કોઈ પણ પ્રકારે શોષણ ન થાય અને એની સામેનું રક્ષણ મળે એ હેતુથી શોષણ વિહીન સમાજની રચના કરવા માટે થઈ અને આ અધિકાર બંધારણની અંદર મૂકવામાં આવ્યો છે. એટલે મૂળ એનો હેતુ આ છે, શોષણ વિહીન સમાજ રચવાનો. હવે આ હક દ્વારા એવું એ સિદ્ધ થાય છે કે સરકાર આવું કંઈક આ હક દ્વારા સિદ્ધ કરવા માગે છે. ખાસ કરીને માનવ વેપાર, વેઠ પ્રથા, દાસત્વ એટલે કે બીજાનું ગુલામીપણું, બાળમજૂરી, આ બધું આ અધિકાર મુજબ પ્રતિબંધિત છે. મતલબ આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ શું ગણાય છે? ગુનો ગણાય છે. એના માટે કાયદેસર કાયદાકીય રીતે શિક્ષાપાત્ર ગુનો લાગુ પડે છે. હવે ત્યાર પછી આગળ જોઈએ તો ઘણીવાર તમે કોઈ નાના મોટા કારખાનામાં, ચાની લારીઓમાં, હોટલોમાં, ઢાબામાં તમે નાના નાના બાળકોને જે ભણવાની ઉંમરે આવા કામ કરતા હોય છે તમે જોયા પણ હશે. ઘણીવાર છાપામાં, ટીવીમાં પણ આવે છે કે ભાઈ આ જગ્યાએથી આટલા બાળ મજૂરોને મુક્ત કરવામાં આવ્યા. તો એ ઘણીવાર આવા બાળકો પાસે અનૈતિક હેતુ માટે, ખોટા કાર્ય કરવા માટે આવા બાળકોને શું કરવામાં આવે છે? લલચાવવામાં આવે છે, એ બાળકોને ગુલામ બનાવવામાં આવે છે. તો આવા બાળકોને ભીખ મંગાવવા માટે ઘણીવાર શું કરવામાં આવે છે? વેપાર થાય છે બાળકોનો, સ્ત્રીઓનો, એમની મરજી વિરુદ્ધ, ઈચ્છા ના હોય, એની મરજી ના હોય છતાં એને ગુલામ બનાવવામાં આવે, વેતન વગર, પગાર વગર એની પાસે મજૂરી કરવામાં આવે, બરાબર? અથવા તો એટલા માટે આ અધિકારમાં એ પ્રકારની પ્રવૃત્તિ એ કાયદાકીય રીતે પ્રતિબંધિત છે.
સરકારે અગાઉ પ્રાચીન સમયમાં જે પરંપરાગત વારસાગત જે વેઠ પ્રથા હતી એ પ્રથાનો અંત લાવવા માટે સરકારે આ અધિકાર બહુ મહત્ત્વનો આપેલો છે. વિના વેતન વગર એટલે કે પગાર વગર અથવા સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલું ઓછામાં ઓછું જે વેતન છે એના કરતાં કોઈ પણ વ્યક્તિને મજૂરી આપવી, ઓછો પગાર આપવો, બળજબરીથી એની પાસેથી કામ લેવું, આ એ કાયદેસર શિક્ષાપાત્ર છે, જે આ અધિકાર મુજબ એને રક્ષણ મળે છે. સાથે સાથે આપણા ભારતના બંધારણની અંદર 14 વર્ષથી નાની ઉંમરના જે બાળકો છે એ બાળકોને કારખાનામાં, ખાણમાં, જોખમી ધંધા કાર્યમાં, કોઈ બાંધકામની અંદર, ગેરેજમાં, હોટલ, લારી, ઢાબામાં કે ઘર નોકર તરીકે 14 વર્ષથી નીચેના બાળકને કાયદાથી ગુનેગાર બને, મતલબ એવા બાળકને કોઈ પણ જગ્યાએ આવા કામમાં રાખી શકાય નહીં. અને જો કોઈ કારખાનાનો માલિક કે કોઈ હોટલનો માલિક આવા બાળકને, આટલી ઉંમરના બાળકને કામે રાખે તો કાયદેસર રીતે એ ગુનેગાર બને છે. અને બાળ મજૂરી પ્રતિબંધક ધારા મુજબ એ વ્યક્તિને ઓછામાં ઓછી 2 વર્ષની જેલ અને નક્કી કરેલો દંડ એને ચૂકવવો પડે છે. જોકે આની અંદર એક અપવાદ એ છે કે રાજ્ય સરકાર જાહેર હેતુ માટે, રાજ્યના દેશના હિત માટે, લશ્કરી સેવા માટે, રાષ્ટ્રીય ફરજો બજાવવા માટે કે સમાજ સેવાના કાર્ય કરવા માટે ધર્મ, જાતિ, લિંગ કે આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર જો સરકાર ઈચ્છે તો એવા વ્યક્તિ પાસેથી ફરજિયાતપણે કે સેવા લેવાનો સરકાર અધિકાર ધરાવે છે. મતલબ સરકાર આવા વ્યક્તિ પાસેથી સેવા લઈ શકે છે. એ સેવા કદાચ પગાર વગરની પણ હોય અને કદાચ પગાર આપીને પણ લઈ શકે. હા, આની અંદર એક આ અપવાદ છે. આગળ જોઈએ સ્વાતંત્રતાનો હક, કઈ? ધાર્મિક સ્વતંત્રતાનો. તો કોઈ પણ દેશના એટલે કે આપણા દેશના કોઈ પણ નાગરિકને પોતાનો મનપસંદ કોઈ પણ ધર્મ એના અંતઃકરણ મુજબ, એના અંત મનની અંદર એની જે ભાવના હોય એ મુજબ એ કોઈ પણ ધર્મની અંદર દેશનો નાગરિક કોઈ પણ ધર્મમાં માનવા માટે, એ ધર્મનું પાલન કરવા માટે, એ ધર્મનો પ્રચાર કે ફેલાવો કરવા માટે શું છે? સ્વતંત્ર છે.
અને આ હક એ કોઈ પણ જે દેશનો નાગરિક છે, આપણા દેશનો, એ સમાન હક બધા વ્યક્તિને બંધારણે આ હક ઘડ્યો છે. પણ આ હકની અંદર એક બાબત એ છે કે ભાઈ આપણને કોઈ પણ ધર્મનું પાલન કરવાનો, ફેલાવો કરવાનો, પ્રચાર કરવાની સ્વતંત્રતા છે, પણ કોઈ પણ વ્યક્તિ પાસેથી આપણે બળજબરીપૂર્વક એને ધર્મ પરિવર્તન કરાવવું, કોઈ પણ વ્યક્તિને ધર્મ વિરુદ્ધ ભાવના ભડકાવવી, બરાબર, એ જાહેર વ્યવસ્થા માટે, નીતિમત્તા જાળવવા માટે અને સ્વાસ્થ્યને બાધક ન હોય એવી રીતે આપણે આપણા કોઈ પણ ધર્મનું જે કહેવાય પાલન કરી શકીએ છીએ. નિયંત્રણને આધીન રહી અને આપણે આપણા ધર્મનું પાલન કરવાનું છે, ફેલાવો કરવાનો છે, બળજબરીથી કે ખોટી રીતે નહીં, બરાબર. સાથે સાથે કોઈ પણ વ્યક્તિ ક્રિયાકાંડો કરી શકે, પ્રાર્થના કરી શકે, પૂજા કરવા માટે, એ બધી સ્વતંત્રતા એમાં આવી જાય. શામાં? ધાર્મિક સ્વતંત્રતાની અંદર. દેશની અંદર કોઈ પણ રાજ્યને પોતાનો ધર્મ નથી હોતો, કોઈ પણ રાજ્ય કોઈ પણ ધર્મના સિદ્ધાંતો નિયમો મુજબ ચાલતું નથી અને કોઈ પણ રાજ્યની સરકાર કે દેશની સરકાર, મતલબ ભારત સરકાર જે છે એ કોઈ પણ ધર્મની બાબતમાં દખલગીરી નહીં કરી શકે. કોઈ પણ ધર્મનો વ્યક્તિ કે વ્યક્તિઓ ધાર્મિક સખાવતી એટલે કે પોતાના ધર્મના ઉદ્ધાર માટે, એના મદદ માટે એ સંસ્થા સ્થાપી શકે છે, એ સંસ્થા ચલાવી શકે છે, એનો વહીવટ કરી શકે છે. આ વિધિની સ્વતંત્રતા છે. પણ રાજ્ય દ્વારા આપણી પાસેથી કોઈ કરવેરો લીધો હોય અને એ કરવેરાની જે આવક રાજ્યને થાય છે એ આવકનો ઉપયોગ, એ ફંડનો ઉપયોગ સરકાર કોઈ પણ ધર્મના વિકાસ માટે, કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ માટે આ જાહેર ફંડનો ઉપયોગ ધર્મના કાર્યમાં કરી શકશે નહીં. સાથે સાથે સરકાર દ્વારા કે સરકારના પૈસેથી, સરકારના ગ્રાન્ટથી ચાલતી હોય એવી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં કોઈ પણ ધર્મને લગતું શિક્ષણ આપી શકાશે નહીં, કારણ બધા જ ધર્મોને આપણા દેશમાં સમાન ગણ્યા છે. બિન સાંપ્રદાયિક દેશ છે, એટલે કોઈ એક ધર્મનો વિકાસ ઉદ્ધાર માટે સરકાર પ્રયત્ન કરી શકશે નહીં. રાજ્યની સામે તમામ ધર્મ સમાન છે.
સાથે સાથે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ બાળકને, કોઈ પણ વિદ્યાર્થીને આવા ધાર્મિક શિક્ષણની અંદર ભાગ લેવાની, એ ધર્મની ઉપાસનાના કાર્યક્રમમાં હાજર રહેવાની કોઈ પણ સંસ્થા કે સરકાર ફરજ પાડી શકશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે આપણે હવે પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને બંધારણીય ઈલાજોનો હક.